અરે અરે, આ ડોહા ઈ તો આપણો શેઢો નો રવા દીધો, અડધી વાડી બધી પગી ગયા. આમ જોવો તો ખરા, ક્યાં એની વાડી, ક્યાં આપણી વાડી. આ બધું મને એવું લાગે છે આ બધું ખાઈ જાય. એને કાંઈક કયો બોલાવીને કાંઈક કયો.
એ ડોહા, અહીંયા આય તો તું, અહીંયા આય તું, અહીંયા આય પેલા. એલા તું ડોહો કોને કે? હે, કોને કે તું ડોહો? બાંધવાનું રાવા દેજો, વારા ઘડી તું બાંધણ કરાવે છો. આ વખતે તે જ શરૂઆત કરી છે, ડોહો ડોહો કરાશોતી. ડોહો તારો બાપ હો. તને કહું છું ડોહા, કેમ તને જ કહું છું, લે હું કરી લઈશ તું. અને આ જો તું, આ મારી વાડીનો શેઢો ક્યાં હતો અને ક્યાં પકડી દીધો તમે. તમને કઈ ભૂખ જાતી જ નથી. આ અમારી વાડીનો શેઢો અહીંયા ઠેઠ હતો અને ઠેઠ તમે અહીંયા ખોતરતા ખોતરતા લઈ ગયા, ખાઈ ગયા અમારી વાડી અડધી ખાઈ ગયા, ખાવા ધાન ન રાવા દીધું. એલા તારો શેઢો મેં સહેજે ખોતરો નથી, ઉલતકનો તું મારો શેઢો અહીંથી ખાઈ ગયો બધુંય. જો તો ખરો તું અહીંયા ઠેઠ અમારો શેઢો હતો અને તું અહીંયા ઠેઠ સુધી લઈ લીધો. તારે ભૂખ નથી જાતી, તારે મારે તો ભૂખ છે જ નહીં, પણ તારે નથી જાતી, તને ભૂખ આવી લાગે છે. અમારો શેઢો નથી રાવા દીધો, ઓલી વાડીએ પણ કાંઈ નથી રાવા દીધું, અને તું અહીંયા અમારી વાડી અડધી તું ખાઈ જવાનો છો અને ઉલતકનો મને સામે ધમકી આપે છો.
જોઈ જો, ઈ ડોહો તો એવો છે, આપણી બાજુ આપણી ભૂલ કાઢે પાછો. એમ એની ઓલી ભૂલ છે અને આપણું આપણું ઓલું કરે છે. એને કાંઈક કયો, એને કાંઈક કયો. અને ઓલી જો કારુની ડોળા કાઢીને હમી ટકરાયા કરે છે તમારી હમું. એને કયો કાંઈક બે શબ્દ, નકર હું અહીંથી છૂટો ઘા કરીશ ને તો ઈ ક્યાંય પડી જાય.
તું રાવા દે, તું કાંઈ ન બોલતી, એને તો હું જ તે લઈ લઈશ. તમારે છે ને આ શેઢો મૂકીને અહીંયા આવવાનું જ નથી. આ અમારી વાડી છે અને જો અહીંયા ખૂટા નાખેલા હતા, તમે ખેહીને ક્યાંય ઘા કરી દીધા છે. મહેરબાની કરીને અમારી વાડીમાં આવતા નહીં, નકર હું ટાંટિયો ભાંગી નાખીશ.
અને એ છુડેલ જેવી, તું હું કારુની સામે ટકરાયા કરે છો હે? હમણાં તને હું છે ને છૂટો ઘા કરીશ ને તો માથું ફોડી નાખીશ તારું. હે છુડેલ જેવી, છુડેલ કોને કે તું છુડેલ છો જાડી. એ હમણાં તને એક ઈંટડું ઠોકીશ ને તો તને માથું ફોડી નાખીશ. મને છુડેલ કેશો? એક વાર તો તમને ભૂખ જાતી નથી અને અહીંયા મારી વાડીમાંથી અહીંયા અડધી વાડી સુધી તમે ખાઈ ગયા છો, કાંઈ બાકી રાવા નથી દીધું. એક કામ કરો, તમે અમારી વાડીમાં આવી આવો.
એલા તમે બાધોમાં શાંતિથી પતાવો, ઈ બધો ગોહા જવા ગયો, કાંઈ હારી આવવાનું નથી. અને આવા ડોહલા કેટલા વૈયા ગયા, જમીન આઈને પડી રહી. આવી જમીનના ગોહામાં બધાય નહીં. આ બધું પડ્યું મૂકો અને જવા ગયો અને હવના ઘરે જવા ગયો. કાલથી નવી માપણી કરીને અને નવા ખૂટા નાખી ગયો અને શાંતિથી જીવો.
શાંતિથી આવડા જીવવા દે તો જીવીને જો તો ખરા, આપણો વાડીને આખો શેઢો લઈ ગયા હી એમ. ભૂખ જાતી જ નથી. વાડીમાં ગળશે ને એટલે હું ટાંટિયા ભાંગી નાખવાનો છું એના. પછી કહેતા નહીં તમે કે આમ હું કામ કર્યું એમ. ઈ જ બરના છે ઈવડાય લોકો. જો તો ખરા, આયા શેઢો હતો ને આયા ઠેઠી ગળી ગયા. ધીમે ધીમે આખી વાડી લઈ લેવાના છે ઈ એમ. એ ડોહા, તું ધ્યાન રાખજે હો બોલવામાં. હા, નકર હમણાં છે ને ધારી એક ભેગો ઘા કરીશ ને તારું ડોકું ઉપાડી નાખીશ, પછી કહેતો નહીં. લે, અત્યારે સુધી સહન કર્યું છે, હવે સહન નહીં થાય. જ્યાં સુધી અહીંયા છે ને શેઢો વટીને આવશો ને એટલે ટાટિયા ભાંગી નાખશું, ધ્યાન રાખજો. પછી કહેતા નહીં આમ થયું આમ થયું. અત્યાર સુધી બહુ સહન કર્યું છે. હા, પછી કહેતા નહીં આમ થયું એમ. એટલે કારુનો બક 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 સોંટો હતી, કીધું નથી ક્યાં સુધી જ તે. હા, ધ્યાન રાખજે તારું, નકર ડોકો ઉપાડી નાખીશ તારું તો. અને ઓલા ડોહાને કહી દેજે કારુનો બક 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 સોંટો હતી. મારા દાદાને તું કાંઈ શબ્દ ન કહેતો હો, નકર બેવડીનો કરી દઈશ, ધ્યાન રાખજે. કોને કહેશો એ શેડાળા, ધ્યાન રાખજો હો. હા, એક લાકડી ઠોકીશ ને ઊંધીનો કરી દઈશ તને. હું કઈ જેવો તેવો નથી, ભલે ગઢો થઈ ગયો, ધ્યાન રાખજે. હા, એવા તારા ઉપાને કેટલાયને મારી નાખ્યા મેં. બહુ પછી બહુ પારકો ન થતો, નકર વારો પડી જાય તારો, ધ્યાન રાખજે તું.
તમે મૂંગા રહ્યો ને, બકબક બકબક સોંટ્યા તી. હવે એને તમારે હાલવાનો વેત છે નહીં ને એને ક્યાં પોગી રહેવાના છો?
અરે આ તો શાંતિથી પતતું હોય તો પતાવી દઉં એમ, બાકી અમારે ગઢે ગઢપણમાં હું લઈ જવાનું હતું. જાવા જો ને એ બધા ગોહા નકામો, મારે લાકડીનો ઘા થઈ જાય ને તો એકાદાનું મર્ડર કરી નાખીશું હું. હા. એ ડોહા, મર્ડરની વાત તો કરતો જ નહીં હો. હા, ધારિયા ઉઠશે ધારિયા, પછી કહેતો નહીં. હમણાં છૂટા દાંતરડાનો ઘા કરીશ ને ડોકું ઉપાડી નાખીશ ડોહા તારું તો. હા, ખાવા ધાન નહીં રાવા દઉં, ધ્યાન રાખજે. ખાવા ધાન તો તમે અમારું નથી રાવા દીધું, શેઢો ખાઈ ગયા, આખો ખાઈ ગયા, ખબર જ નથી પડતી. એટલે અમે સહન કરીને કરીને થાકી ગયા કે પાડોશી છે પાડોશી છે, જાવા દે, આપણે શેઢા હાટું ક્યાં બાંધવું. પણ તમે અમને બધાડશો એવું લાગે છે. હવે મારે કેસ કરવો પડશે. અરે તારે કેસ કરવો હોય તો કેસ કર અને જે કરવું એ કર, જા, તારે થાય એમ કરી લેજે. બાકી જો અહીંયા ખૂંટો નાખેલો હતો અને તમે અહીંથી કાઢી નાખી દીધો, કાંઈ રાવા નથી દીધું અમારું. અમે તમારું નથી રાવા દીધું કે તમે અમારું નથી રાવા દીધું? આ બધું તમે ખાઈ ગયા, ખાય. અહીંયા અમારી વાડીમાં જ્યાં દવા નાખી હતી એ દવાનું પંપ કોઈ કોક લઈ ગયું અને અહીંથી બિયારણ પણ કોક લઈ ગયું, ખાતરે લઈ ગયું. તમે મને એવું તો લાગે છે તમે જ લઈ ગયા હોય એવું.
સોરના પેટના છે બધાય, સોરના પેટના.
એ કાળી ચુડેલ, સોરના પેટના કોને કહે છે? હે, તું અહીંયા તો એક દાંતડા ભેગું હમણાં ડોકું તારું ઉપાડી લઈશ. સોરના પેટની કે પછી લે. આ સોરી તો તમે ગયા, સોરના પેટના તો તમે છો. અમારો શેઢો નથી રાવ દીધો, કાંઈ રાવા નથી દીધું, અને પછી મને અમને કે સોરના પેટના, તું સોરના પેટની. જવા દો ને મમ્મી, એને હારી કોણ લપ કરે? ચિંટુ, તું ઘરે વયો જા, જા જા, તને આમાં કઈ ખબર ન પડે. જાવ દે, તું ઘરે જઈને લેસન કર, જા જા જા, નિશાળ વયો જા જા. એના છોકરા અમારી આપણી વાડી આવતા આપણે કાંઈ કહેતા નહીં, અને અમારા છોકરા જ્યાં રમવા જાય એટલે બાદણ થાય થાય ને થાય. હા, ચિંટુ અવડો મોટો થયો, આપણે અહીંયા જ મોટો થયો, પણ આપણે એવું કાંઈ રાખ્યું નથી. પણ આ શેઢા ખાઈને ખાઈને આપણે આમનામ બધાડી નાખ્યા છે, બીજું કાંઈ નથી કર્યું.
હવે એ બધી વાત જવા દો, બોલો મુદ્દાની વાત કરો. તારે શું કરવાનું છે? ખૂટો નાખવાનો છે કે શું કરવાનું છે કે કેસ કરવાનો છે? હાલ તો મને અમને ખબર પડે, અમે માણસો બોલાવીને તારું છે ને ખાનદાન આખું ખાલી કરી દઈશ, ધ્યાન રાખજે તું ડોહા. સીધો હાલજે, નકર હવે સારું નહીં રે. બહુ સહન કર્યું અત્યાર સુધી.
સહનની વાત કરતો જ નહીં હો તું. હા, સહન તો અમે પણ એટલું જ કરેલું છે. અને તું બહુ એમ કે છો ને કે કેસ કરવાનો છે, તો કેસ તો કરવાનો જ છે. હા, અને ખાનદાનની વાત તો કરતો જ નહીં. હા, તને છે ને જેલમાં પૂરી દઈશ, જેલમાં, જેલના હરિયા ગણતો કરી દઈશ. હું કાંઈ જેવો તેવો નથી. હા, ધ્યાન રાખજે.
અહીંયા તો તું અહીંયા તો મારી પાસે એક મૂકીને હમણાં તે જડબું આખું ફેરી જવું, ધ્યાન રાખજે. લે, અત્યાર સુધી કઈ કહેતો નથી ત્યાં સુધી.
જાવા જો ને હવે, હાલો ઘરે, હાલો ઘરે, હાલો, નથી બાંધવું આપણે એને રી.
બાધું તો અમારે નથી, બાધું તો અમારે નથી, સમજી લેજે. નકર છે ને એક દાંતડા ભેગું તને આ ડોકું ઉપાડી નાખીશ. અમારે આ તો એમ કે પાડોશી છે એટલે કઈ બાધું નથી. એ મીંદડી જેવી બગ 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 કરીમાં આ સોંટી પડી હતી કારુની, કઈ કહેતી નથી ક્યાં સુધી. આ તો એમ થાય કે પતાવી દી તો પતી જાય તો સારું છે એમ. આ તો પડખે રહેવું છે ને હું ખોટું બાંધવું છે શેઢા હાટું.
શેઢા હાટું ગોહા કરવાના ન હોય, પણ તમે છે ને એવું માગતા જ નથી. હા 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 હા, બી ગયો લાગે મારાથી કા ડોહા? બીતો નથી, બીતો નથી. આ તો સમાધાન થતું હોય ને તો કરી નાખવા દે, નકર છે ને એક ધોકા ભેગો તને બેવડો કરી દઈશ. આ તો મને એમ થાય કે શેઢા પાડોશી છે તો હું ખોટું બગાડું, બાકી છે ને ખાવા ધાન નહીં રાવા દે. મેં તને કેટલી વાર કીધું છે કે અમારો શેઢો વટીને તારે અહીંયા આવવાનું જ નહીં, આવવાનું જ નહીં, એટલે આવવાનું જ નહીં. અને તારી વહુ છે ને અહીંયા સુધી શેઢા વાટી જાય છે, એમ કાંઈ કહેતા નથી તને.
કોણ વાટી જાય છે શેઢા? હે, કોણ વાટી જાય છે? કરે તમે મને ભાડા શેઢા વાટતા? શેઢા તો તમે રાવા દીધું, અહીંથી ઘાસ નથી રાવા દીધું. અમારી ભેંસો અહીંયા ઘાસ વિના રહી જાય છે ને તમે લઈ જાવ છો. અમે કાંઈ તમને કીધું છે? બાકી ઉલટકનું તમે અહીંથી લઈ જાવ છો.
ક્યારે લીધું હોય સેફટી? હા, સાની મની ની રહેજે હો, નકર એક ભેગી છે ને જડબું ફરી જવું તારું. અમે આયા શેઢાનો એક હળીનો કાંઈ લીધું નથી, ખડનો છોડવો પણ, અને તું અમારી ઉપર ઇલ્ઝામ લગાડા છો ખોટે ખોટી. સાની મનીની વહી જા, ઘર ભેગી થઈ જા, હાલ હાલ, નકર માથા વધેરાઈ જશે માથા, ક્યાંથી નહીં પછી. સેફટી મીંદડી જેવી, નીકળ નીકળ હાલ.
એલા પતાવો ને હવે, જાવા ગયો ને હવે, ખોટી માથા મુકુટ મેલો ને હવે, પડખે રેવું ને હું ખોટું બાંધવા બાદ કરું.
બાધા બાદ ન કરે, આપણો શેઢો આખો ખાઈ ગયા છે, કાંઈ કીધું નથી તોય તે વાડીમાં કાંઈ રાવા નથી દેતા એમ. આપણે કાંઈ એને કીધું ન કર.
બસ હવે જાવા દે ને હવે, નકર મારે નકામો આ ડોહાને ઘા થઈ જાય ને તો પાળિયો આઈને થઈ જાય શેઢામાં ને શેઢામાં. પાળિયા થવાની વાત રાવા દે, પાળિયા થવાની વાત રાવા દે. હમણાં યુદ્ધનું શરૂઆત થઈ જાય ને તો પછી તારું આખું ખાનદાન નાશ થઈ જાય, એટલે માટે તું રાવા દે ને વયો જા, સાનો મનો ગોદરું ઓઢીને હુઈ જા, જાવ દે, હાલ નીકળ. એ નીકળ નીકળ કોને કરે? તારા બાપની વાડી છે? હાલ હાલ હાલ, તું નીકળ અહીંથી, છટક હાલ છટક, નકર હમણાં ધારિયાનો ઘા થઈ જાય ને તો ડોહા તને છે ને ક્યાંય ઝેડ્યો હાથ નહીં આવવા દે. આજ પછી તું આ શેઢો વટીને આવીશ ને એટલે સારું નહીં રે. હું તને છેલ્લી ચેલેન્જ કરું છું, પછી ભલે થઈ જાય.
શેઢો વટીને અમે આવ્યા કે તમે આવ્યા?
ઈ આવ્યા ઈ.
એ મીંદડી જેવી ડોળા શું કાઢે છો? નીકળ હાલ તું, મેં તને એકવાર કીધું ને. આને લાગે બાધું જ લાગે છે. હવે મને છે ને દાંતડું લેવા દે, લાવેલી દાંતડું લેતા આવું અને તને છે ને એક ઠોકીશ ને સીધું ઉપાડીને કે વહી જાય તું મીંદડી જેવી.
જો ભોળિયા, હવે હું તને છે ને છેલ્લી વાર કહું છું કે આ શેઢો વટીને તું આવીશ ને એટલે વારો પડી જાય તારો, ઈ પછી કહેતો નહીં તું. એ ભૂપતા, તો તું પણ સાંભળી લે, તું પણ આ શેઢો વટીને આવીશ ને એટલે ટાંટિયા હોડી થઈ જશે, ધ્યાન રાખજે. હા, પછી કહેતો નહીં. અને હું અહીંયા ઝટકા સોંટી મૂકું અને થાંભલાય કૂતાડું ગમે એ કરું, મારી વાડી છે, હું ગમે એ થાહે, પછી તું કહેતો નહીં.
હાલો હાલો ઘરે હાલો, હવે જવા ગયો. હવે આવે ને એટલી વાર છે. મીંદડીને તો હું છે ને એકવાર તો હું સારી રીતે લઈ લેવાની છું.
હાલો હાલો, નોખા પડો, હાલો નોખા પડો, હાલો જવા ગયો હવે બધું, હાલો.